જય માતાજી, નમસ્કાર મિત્રો. મિત્રો, શું હું છું ચિરાગ અને આજે તમને લઈને આવ્યો છું કે આપણે દર વર્ષે તમે જોયું હશે કે જેવી રીતના રાષ્ટ્રધ્વજ સમારોહ થતો હોય છે રાજ્ય લેવલનો, એવો આજે આજે વાવ થરાદ જિલ્લો નવો નવીન જિલ્લો બન્યા પછી આજે વાવ થરાદ જિલ્લાનો રાષ્ટ્રધ્વજ સમારોહ અને પરેડ અહીંયા કને છવ્વીસમી જાન્યુઆરી આપણે વાવ થરાદ જિલ્લાની અંદર થરાદની અંદર મલુપુર હેલિપેડમાં થવાનો છે. જે તમે મારી પાછળ જોઈ શકો છો કે આ જોઈ શકો છો કે તમે આ વિશાળ જગ્યા છે, એની અંદર તમારે પાછળ જે પોલીસ વાહન દેખાતા હશે, ગાડીઓ દેખાતી હશે. આ બાજુ તમે જોઈ શકો છો કે જે રૂમ બોધેલા છે મોટા મોટા, અને આ બાજુ તમે તમારી નજર ના પહોંચે ત્યાં સુધી તમે જોઈ શકો છો કે અહીંયા કને હાલ પોલીસ પરેડ ચાલુ છે. એસઆરપીના જવાનો છે, ચેતક કમાન્ડો આવેલા છે, બીજા આઉટ ઓફ સ્ટેટની પણ પોલીસ હાજર છે. અને આપણે એ જગ્યાએ જઈ અને જોઈએ અને રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે અહીંયા કને થવાનું છે ધ્વજ સમારોહ. તો ચલો આપણે હવે અંદર જઈ અને નિહાળીએ. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ થરાદ ડીસા હાઈવે. મારી સામે દેખાય છે વાવ થરાદ જિલ્લાની કોરેટ છે, જે થરાદની કોરેટ છે. અને અહીંયા કને જે હેલિપેડ છે, આ હેલિપેડ જ્યારે પણ અહીંયા કને વડાપ્રધાન છે, કોઈ બી મુખ્યમંત્રીની મિટિંગો થતી, આ જગ્યાએ થતી મિટિંગો એ જગ્યાએ છે. અહીંયા કને એક હેલિપેડ છે અને જે પેલો ડૂમ લગાવેલા છે એની આઈટીઆઈ કોલેજ છે અને એના પાછલા ભાગની અંદર પણ હેલિપેડ છે. અહીંયા કને હેલિપેડને અત્યારે નવું કરવામાં આવ્યું છે, સારી રીતે બનાવવામાં આવ્યું. એ જગ્યાએ પણ સરસ મજાનું બનશે. અહીંયા બી હેલિકોપ્ટર ઉતરશે મુખ્યમંત્રી અને રાજ્યપાલના. અને આ જગ્યાએ પણ સરસ મજાનું કામકાજ બધું બાંધવાનું ચાલુ છે. અને આજે અઢાર તારીખ થઈ છે અને છવ્વીસમી તારીખે આ રહ્યું આ બધું છે, એટલે બહુ સારું આયોજન છે. આપણે અંદર જઈ અને હવે જોઈએ.
बाकी वीरों की भूमि है, वीरों की भूमि है, ये सब सिंधराज जयसी वाले भूमि के जवान है।
તો આપણને આ જોઈ શકાય છે કે આ બધી પોલીસની ગાડીઓ છે. આ બાજુ ચારે બાજુ પોલીસની ગાડીઓ છે અને એની જો છે ને પોલીસ પોલીસ એટલે આ જગ્યાએ એસઆરપી જવાનો છે, પોલીસ જવાનો છે, બધાય છે અને આખો દિવસ પરેડ ચાલતા હોય છે. હવે આપણે ધીમે ધીમે આગળ જઈ અને જોઈએ. આ આખા રાજ્યનો જિલ્લો બન્યા પછીનો આ રહ્યો આ ધ્વજ સમારોહ છે, એટલે બહુ મોટી જગ્યાની અંદર બાંધકામ ચાલુ છે. લગભગ છેલ્લા પંદર દિવસથી તો આ બધું બાંધકામ ચાલુ છે. એક પેલી બાજુ અને આ બાજુ છે એક આઈટીઆઈ કોલેજ સુધી.
જો અત્યારે પરેડ ચાલુ હતા, હાલ બધાને પાણીનો બ્રેક આપ્યો છે, વોટર બ્રેક છે એટલે હાલ બધા પાણી પીવા જઈ રહ્યા છે. અને પેલી બાજુ પણ પરેડ ચાલુ છે. એ જગ્યાએ હોમગાર્ડ અને ટ્રાફિકવાળાના પરેડ છે. આ જગ્યાએ બધા એસઆરપીવાળા છે. જો એમના ડોગ પણ છે એની સાથે. પહેલાં આપણે ઓલા ઘોડા જોયા, આ બધા કૂતરાવાળા છે. આ બધા ડોગ બહુ મોટી જગ્યાની અંદર છે. સામે પણ એક આઈટીઆઈ કોલેજ છે, એ જગ્યાએ પણ ડૂમ લગાવેલો છે. સામે જે ડૂમ છે અહીંયા કને થવાનો છે ધ્વજવંદન. રાષ્ટ્રપતિ અલા રાજ્યપાલ અને મુખ્યમંત્રી આવવાના છે. જો આપણને દેખાય છે બ્લેક કમાન્ડો.
अभी पाँच बजे जो चार बजे का रिहर्सल है, होमगार्ड जी आर डी सभी परेड ग्राउंड पे लेके आएंगे। सभी का रिहर्सल के अंदर सभी को मिलाएंगे अंदर होमगार्ड जी आर डी जो
આ બધા બેઠા છે જવાનો અને ઘણી બધી બહોળી સંખ્યાની અંદર પબ્લિક આવે છે. આ ગોમની પબ્લિક ઘણી બધી જોવા આવે. તમે જો વિશાળ જગ્યા છે. આ બધું લાલ માટી પછી વ્હાઈટ માટી નાખી અને એવું બધું બનાવી દીધું છે. જો બાંધવાનું ચાલુ છે કામ. આપણે પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો, એ જે હાલ આ જે મારેલા છે બધા તબલા, એ કામકાજ ચાલુ હતું. જો જે બાજુ આપણે નજર ના કે ત્યાં સુધી છે બનાવેલો છે. એક સામે એક ડૂમ લગાવેલો છે જો મોટો, પછી આ બાજુ છે, પછી આ ચાલુ છે કામકાજ. લગભગ પંદર વીસ દિવસથી આ બધું બાંધવાનું કામકાજ ચાલુ છે. તમે જગ્યા જુઓ, આ વાવ થરાદ જિલ્લો બન્યો એના પછી આ બધું આ આ ફર્સ્ટ વખત અહીં કને ધજા પરેડ થશે, પછી ધ્વજવંદન થશે, ધ્વજારોહણ થવાનું છે. આ પોલીસ જવાન બેઠા છે, એ મધ્યપ્રદેશ પોલીસ જવાન છે. આ રહી આ ભાઈ મધ્યપ્રદેશ છે. જો લખેલું છે ને મધ્યપ્રદેશ પોલીસ.
આરએમબી ના એન્જિનિયર સાહેબ, અધિકારી સાહેબ
અને હજી આજે હાલ હું શૂટ કરી રહ્યો, એ આજે અઢાર તારીખ છે, હજી છવ્વીસ તારીખની વાર છે, હજી સાત દિવસની. તો તમે વિચાર કરો કે આ કેટલું બધું હજી કામકાજ ચાલુ છે બનેરું, બાંધવાનું બધું. જો આપણે એકદમ નજીકથી આ લાલ માટી નાખી છે, લાલ માટીથી આ આ બનાવ્યું છે રોડ જેવું. અને પેલી બાજુના ભાગમાં હેલીપેડ છે, એ જગ્યાએ હેલિકોપ્ટર ઉતરવાના છે. જો અને હેલી આ જગ્યાએ મૂળ હેલીપેડ પાંચ છે, જે જગ્યાએ આપણે હાલ ઊભા છીએ અને આ જગ્યાએ આ જગ્યાએ પણ એક હેલીપેડ હતું, એને કાઢી નાખી અને બધું આવું બનાવવામાં આવ્યું. હવે જોઈ શકો તમે. જો આ જો કેટલી બધી ડીપીઓ લગાવી છે. એક હંગાથે એ જગ્યાએ ચાર ડીપીઓ છે, એટલી લાઇટની જરૂર છે. અને આ બાજુ પણ એટલી બધી ડીપીઓ, આ બાજુ છ સાત ડીપીઓ લગાવેલી છે. અને આ નવો રોડ કર્યો અહીંયા કને. રોડ તો હતો પણ આ ફરીથી નવો કર્યો છે ઉપર. આ સીધો સામે હેલિપેડથી આવવા માટે. અને આ અહીંયા કને જશે, આ નિવાસ સ્થાન છે. એ જગ્યાએ ડૂમ છે, એ જગ્યાએ રોડ જશે. જો સામે પાછળ પણ બે લગાવેલા છે. આગળનો વિડીયો છે આપણે બનાવ્યો તો એની અંદર પણ આ રહ્યું આ બધું બતાવ્યું હતું, પણ આટલી બધી તૈયારી ચાલુ નથી. અને આ બ્લેક કલરનો રસ્તો બનાવ્યો છે પ્લાયની સીટો ઉપર ચાલવા માટેનો. કામકાજ કામકાજ ચાલુ છે તડામાર. અને આ બાજુ જીઆરડી અને ટ્રાફિકવાળાના પરેડ ચાલુ છે. ડીસા નગરપાલિકાની ગાડીઓ, લગભગ ગુજરાતનું ખાસ કરીને બધી પોલીસ ફોર્સ, પછી એસઆરપી અને બીજા રાજ્યની પોલીસ ફોર્સ, પેલા કમાન્ડો છે. હાલ બધા અહીંયા કને જ કામકાજ છે. ચેતક કમાન્ડોની ગાડી છે આ. જો એ ભાઈ ચેતક કમાન્ડો, બ્લેક કલરના કપડાવાળા હતા, એ ચેતક કમાન્ડો છે બધા. જો એટલી બધા તો સાધન છે, એટલી બધી પબ્લિક જોવાવાળી છે. આપણું બાઈક અહીં પડ્યું છે, હવે લઈ લઈએ અને પછી નીકળીએ.